Hi friends, good morning. Maa Khodiyar એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જોવાનું છે T Y B Com semester ફાઇવમાં management એકાઉન્ટમાં ગુણોત્તર વિશ્લેષણ ચેપ્ટર, બરાબર? અને એમાં જે આપણે સૂત્ર આની અગાઉના લેક્ચરમાં કરેલા હતા, આપણે નવ સૂત્ર જોયેલા હતા. કેટલા સૂત્ર? નવ. અને આજ આ વિડીયોમાં હજુ આપણે બીજા એક દસથી ઓગણીસ સૂત્ર જોવાના છે. આની પહેલેના ભાગમાં એકથી નવ સૂત્ર આપણે કરાવેલા હતા અને મેં એવી આશા રાખું છું કે તમે છે ને નોટમાં લખી દીધા હશે એ સૂત્ર, બરાબર છે? તમે આખી આપણી એક ઓનલાઈન not જ બનાવી દેજો ઓનલાઈનની, કે આપણે જે યુટ્યુબ પર કરાવીએ ને એ તમારે લખવાનું નોટમાં દરરોજ. અને ડેલી જ આપણા વિડીયો આવવાના છે, દરરોજ બે બે ત્રણ ત્રણ વિડીયો આવશે. અને આજે પણ દસથી ઓગણીસ વિડીયો છે અને દસથી ઓગણીસ સૂત્ર, બરાબર છે? એટલે ધ્યાન આપીને લખજો અને યાદ રાખજો સૂત્ર. આખો આ ચેપ્ટરનું બેઝિક સૂત્ર પર જ આવતું છે, એટલે જો સૂત્ર આવડશે ને તો જ ચેપ્ટર આવડશે. એટલે કેવું છે, સૂત્ર ખાસ ધ્યાન રાખજો. એટલે એક એક સૂત્ર મેં તમને સમજાવીને યાદ અપાવું છું, બરાબર છે? ગોખાવતો નથી, સમજાવું છું, એટલે ખાસ ધ્યાન આપજો. ચાલો, આજે આપણે જોઈએ દસમા નંબરનું સૂત્ર, ચાલુ ગુણોત્તર. અને આની પહેલાના લેક્ચરમાં છે ને પેલી આઈએમપી સૂત્રની લિસ્ટ બનાવેલી હતી હાસ્યમાં. તો આ ચેપ આ વિડીયોમાં પણ મેં હમણાં છે ને આઈએમપી સૂત્ર જે છે ને એની પર સ્ટાર કરાયેલ છે, જોઈ લો. આ દસમા નંબરનું સૂત્ર, અગિયારમા નંબરનું સૂત્ર, તેરમા નંબરનું સૂત્ર, સોળમા નંબરનું સૂત્ર, ઓગણીસમા નંબરનું સૂત્ર, આ પાંચ પાંચ સૂત્રો પર મેં સ્ટાર કરાવેલા છે. એ સૂત્રો પહેલાં આઈએમપી લિસ્ટમાં એડ કરી દેજો, બરાબર? ચાલો, પહેલાં આપણે જોઈએ દસમા નંબરનું સૂત્ર શું છે, ચાલુ ગુણોત્તર. તો ચાલુ ગુણોત્તર તો ચાલુ ગુણોત્તર એટલે શું ખબર? આપણે પાકું સરવૈયું આવે, એમાં બે વસ્તુ આવે, એક ચાલુ મિલકત આવે ને એક ચાલુ દેવા આવે. બસ એ બે વચ્ચેનો ગુણોત્તર કરવાનો, એટલે એને ચાલુ ગુણોત્તર કહેવાય. ચાલુ મિલકતના છેદમાં ચાલુ દેવા. અને આમાં એક મોસ્ટ આઈએમપી વસ્તુ યાદ રાખવાની છે કે આ સૂત્રમાં ગુણાકાર સવાથી નથી કરવાનો. તો હવે એમ કહેશો કે સર આનો જવાબ ટકામાં નહીં આવે, તો ના, આનો જવાબ ટકામાં નહીં આવે, તો કેમાં આવશે? જેમ એક. માનો કે ચાલુ મિલકત અને ચાલુ દેવા તમે કરો, બરાબર? આ સૂત્રમાં એને એમ લખો કે ભાઈ આ ચાલુ મિલકત તમારી છે, માની લો કે દસ છે અને ચાલુ દેવા છે માની લો કે બે છે, તો બે પંચા દસ. તો આનો જવાબ શું આવે? પાંચ જેમ એક કહેવાય. એટલે જે જવાબ આવે ને એની પાછળ શું લાગશે? જેમ એક. શું લાગશે? જો જેમ એક લાગે, આ રહ્યું જેમ એક. હવે માનો કે તમે એમ ભાગાકાર કરો, માની લો કે આવી રીતે પંદરના છેદમાં બે કરો અને તમારો જવાબ આવ્યો સાત પોઈન્ટ બે આવ્યો. આપણે ઉદાહરણ લઈ લઈએ આવી રીતે કે સાત પોઈન્ટ બે આવે કે સાત પોઈન્ટ ચાર આવે, આવી રીતે આવ્યો તો સાત પોઈન્ટ બે જેમ એક આવી રીતે લાગે. પોઈન્ટમાં જવાબ આવે, માને કે ઝીરો પોઈન્ટ ત્રણ જવાબ આવે તો ઝીરો પોઈન્ટ ત્રણ જેમ એક. એટલે પાછળ શું લગાવવાનું? જેમ એક લગાવવાનું આ સૂત્રમાં. કયા સૂત્રમાં? ચાલુ ગુણોત્તરના સૂત્રમાં. ચાલુ ગુણોત્તરના સૂત્રમાં ટકા નથી આવતા, ખાસ ધ્યાન રાખજો. એટલે ટકા લગાવીને નહીં આવતા પરીક્ષામાં, નહીં તો ખોટું પડી જશે.
હવે એમ પ્રશ્ન થાય કે સર ચાલો ખબર પડી ગઈ, ચાલુ ગુણોત્તર એટલે ચાલુ મિલકતના છેદમાં ચાલુ દેવા અને એનો જવાબ જેમ એકમાં લખવાનો છે. પણ ચાલુ મિલકત કોને કહેવાય ને ચાલુ દેવા કોને કહેવાય, હવે એ શું છે? તો જો ફાફા મારવાની નહીં જરૂર, બરાબર છે? પાકા સરવૈયામાં એવું હેડિંગ આપેલું જ હશે કે આ ચાલુ મિલકત, ખબર આપણે પાકા સરવૈયામાં હોય મિલકત સાઈડ બિન ચાલુ મિલકત, ચાલુ મિલકત, એમાં નીચે જે આવે ને ચાલુ મિલકત હોય. એવી જ રીતે દેવામાં આવે બિન ચાલુ દેવા, ચાલુ દેવા, તો જે નીચે હોય ને એ ચાલુ દેવા હોય, તો એ શીર્ષકની અંદર જેટલું આવે ને બધું લઈ લેવાનું. ખબર પડી? ચાલુ મિલકત ચાલુ દેવાના શીર્ષકમાં જેટલું આવે એ બધું લઈ લો. તો શું આવે એ પણ પાછું બતાવું છું. તો જો ચાલુ મિલકતમાં સ્ટોક આવે, દેવાદાર આવે, લેણી હુંડી આવે, રોકડ અને બેંક શિલ્લક આવે, ચાલુ રોકાણ, ચાલુ રોકાણનું બીજું નામ છે ને તરત વેચી શકાય તેવી જામીનગીરી અથવા તેવા રોકાણ, અને મળવાની બાકી આવક. જો યાદ રાખજો, ચાલુ મિલકતમાં મળવાની બાકી આવક આવશે, બરાબર છે? ચાલો, તો આ થઈ ગયું ચાલુ મિલકત. અને ચાલુ દેવા કોને કહેવાય? તો લેણદાર આવે, દેવી હુંડી આવે, ચૂકવવાના બાકી ખર્ચા, ચૂકવવાનું બાકી વ્યાજ હોય, ચૂકવવાનું બાકી ડિબેન્ચર હોય, ચૂકવવાના બાકી ડિવિડન્ડ હોય, ચૂકવવાના બાકી કોઈ બી ખર્ચા હોય, અથવા નહીં ચૂકવેલ ડિવિડન્ડ, બેંક ઓવરડ્રાફ્ટ હોય, નહીં મંગાવેલ ડિવિડન્ડ, નહીં ચૂકવેલ ડિવિડન્ડ, નહીં મંગાવેલ ડિવિડન્ડ, ચૂકવવાનું બાકી ડિવિડન્ડ, આ બધું આની અંદર આવે. કરવેરાની જોગવાઈ આવે, સૂચિત ડિવિડન્ડ અને અગાઉથી મળેલ આવક. જો મળવાની બાકી આવક આવે ને, મળવાની બાકી આવક તો અન્ય ચાલુ મિલકતમાં, અને અગાઉથી મળેલ આવક હોય ને તો ચાલુ દેવામાં આવશે. આ આપણું થઈ ગયું ચાલુ ગુણોત્તર. જો કેટલું ફાઇન સમજાવું છું તમને, બરાબર છે? તમને યાદ રહી જાય એવી રીતે સમજાવું છું. ચાલુ મિલકતના છેદમાં ચાલુ દેવા, જેમ એકમાં એનો જવાબ આવશે. ચાલો હવે આવ્યો અગિયારમું. અગિયારમું સૂત્ર છે ને એ બેઠું એના જેવું જ છે, પણ થોડોક ડિફરન્સ છે, થોડોક. અગિયારમું સૂત્રનું નામ છે પ્રવાહી ગુણોત્તર. દસમું અને અગિયારમું બંને આઈએમપી છે. અગિયારમું સૂત્ર છે પ્રવાહી ગુણોત્તર. પ્રવાહી ગુણોત્તરનું સૂત્ર છે પ્રવાહી મિલકતના છેદમાં ચાલુ દેવા, અને એનો પણ જવાબ જેમ એકમાં આવશે. જો આની જેમ જ છે, ગુણ્યા સો નથી કરવાનું. પ્રવાહી મિલકતના છેદમાં ચાલુ દેવા અને એનો પણ જવાબ કેમાં આવશે? જેમ એકમાં આવશે. હવે એમ પ્રશ્ન થાય, સર અહીંયા પહેલા ચાલુ મિલકત હતી, એની જગ્યાએ પર ખાલી અહીંયા પ્રવાહી મિલકત આવી, પણ હવે એ સમજાવો કે પ્રવાહી મિલકત એટલે શું? શાંતિ રાખો, શાંતિથી સમજો. પ્રવાહી મિલકત એટલે શું થાય ખબર છે? પ્રવાહી મિલકત એટલે શું કે તરત એને આપણે વેચી શકાય એવી પ્રવાહી મિલકત, બરાબર છે? કે તરત એને રોકડમાં રૂપાંતર કરી શકાય. તો પ્રવાહી મિલકતમાં શાનો સમાવેશ થાય એટલું યાદ રાખજો. પ્રવાહી મિલકત બેઠી ચાલુ મિલકત જેવી જ છે, પણ ખાલી એની અંદર છેવટનો સ્ટોક ધ્યાનમાં લેવાનો નથી. પ્રવાહી મિલકતમાં શું નથી ધ્યાનમાં લેવાનું? ચાલુ મિલકતમાંથી છેવટનો સ્ટોક માઇનસ કરી દો, બસ. જો આ રહ્યું, પ્રવાહી મિલકત કેવી રીતે શોધાય? તો ચાલુ મિલકત માઇનસ છેવટનો સ્ટોક, છેદમાં ચાલુ દેવા એઝ it is.
બોલો, શું યાદ રહ્યું પ્રવાહી મિલકતમાં? કે પ્રવાહી મિલકતમાં ચાલુ મિલકતનું બધું જ લઈ લેવાનું. ચાલુ મિલકતની અંદર જેટલું આપ્યું છે એટલું બધું લઈ લો, પણ શું નહીં લેવાનું? છેવટનો સ્ટોક નહીં લેવાનો. એટલે આપણે અહીંયા શું લખ્યું? જો પ્રવાહી મિલકતમાં અહીંયા શું લખ્યું? ચાલુ મિલકત માઇનસ છેવટનો સ્ટોક છેદમાં ચાલુ દેવા એઝ it is. અથવા બીજી રીતે પ્રવાહી મિલકત શોધવી હોય ઉપરમાં બીજી રીતે, તો હાથ પર રોકડ, બેંક સિલક, તરત વેચી શકાય તેવી જામીનગીરી, દેવાદાર અને લેણી હુંડી. જો આ બધું જ, આ બધું લઈ લેવાનું, ચાલુ મિલકતનું બધું જ, પણ શું નહીં લેવાનું? છેવટનો સ્ટોક. સ્ટોક નહીં લેવાનો. પ્રવાહી મિલકતની અંદર સ્ટોક નહીં આવે, બસ ખાલી એટલું યાદ રાખો. ચાલો, અને છેદમાં ચાલુ દેવા એટલે બધા જ આવી જાય, અને જેમ એકમાં એનો જવાબ આવે. ચલો, બારમું છે એસિડ કસોટી ગુણોત્તર. એસિડ ગુણોત્તર પણ કહી શકાય અને કસોટી ગુણોત્તર પણ, ટેસ્ટ ટેસ્ટ ગુણોત્તર પણ આવે, ટેસ્ટ ગુણોત્તર એનું બીજું નામ, અને ઝડપી ગુણોત્તર તરીકે પણ એ ઓળખવામાં આવે છે. એસિડ ગુણોત્તર કહેવાય, કસોટી ગુણોત્તર કહેવાય, ઝડપી ગુણોત્તર કહેવાય, ટેસ્ટ ગુણોત્તર, ચાર નામ છે ના, બરાબર છે. એનું સૂત્ર છે ઝડપી મિલકતના છેદમાં ચાલુ દેવા. હવે એમ થાય સર ચાલુ મિલકત એટલે આ બધી લઈ લેવાની ખબર પડી ગઈ, પ્રવાહી મિલકત એટલે અહીંયા ચાલ છેવટનો સ્ટોક નહીં લેવાનો એ ખબર પડી ગઈ, પણ હવે આ ઝડપી મિલકત એટલે શું? તો જો ઝડપી મિલકત એટલે પણ કેવું છું, ઝડપી મિલકત એટલે શું ખબર? કે ચાલુ મિલકતની બધી મિલકત લઈ લો, છેવટનો સ્ટોક નહીં લેવાનો અને દેવાદાર નહીં લેવાનો. શું નહીં લેવાનું? છેવટનો સ્ટોક નહીં લેવાનો અને દેવાદાર નહીં લેવાનો, બે વસ્તુ નહીં લેવાનું. જ્યારે પ્રવાહી મિલકતમાં ખાલી એક જ વસ્તુ નહીં લેતા હતા, શું? છેવટનો સ્ટોક. ચાલો, ઝડપી મિલકતનું સૂત્ર શું આવે અહીંયા અંશમાં? તો જો ચાલુ મિલકતમાંથી છેવટનો સ્ટોક માઇનસ કરી દેવાનો અને દેવાદાર માઇનસ કરી દેવાનો. ખબર પડી? ચાલુ મિલકતની અંદર છેવટનો સ્ટોક નથી લેવાનો અને દેવાદાર નથી લેવાના, એ સિવાય બધું લઈ લો, એને કહેવાય ઝડપી મિલકત. તો એને બીજું શું કહેવાય? જો રોકડ, બેંક સિલક, તરત રોકડમાં ફેરવી શકાય તેવી જામીનગીરી, બરાબર છે. એટલે બીજું જે કંઈ પણ આવે કોના સિવાય? સ્ટોક અને દેવાદાર સિવાય, એ બધું આની અંદર લખી દેવાનું ઝડપી મિલકતમાં. ચલો, ઝડપી મિલકતનું સૂત્ર શું યાદ રાખ્યું? સ્ટોક અને દેવાદાર માઇનસ કરી દેવાના ચાલુ મિલકતમાંથી, એટલે ઝડપી મિલકત ઉપર મળી જાય. ના ચાલુ દેવા આપણે બધા લઈ લેવાના અને એનો જવાબ પણ જેમ એકમાં મળશે. પતી ગયા બાર સૂત્ર આપણા, બરાબર. ચાલો, તેરમું સૂત્ર માલિકી ગુણોત્તર. આ સૂત્ર પૂછાય છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે માલિકી ગુણોત્તર, અને એનો જવાબ ટકામાં આવશે. માલિકી ગુણોત્તરનું સૂત્ર શું આવે ફ્રેન્ડ્સ ખબર છે? માલિકી ભંડોળ અને એના છેદમાં શું આવે? કુલ વાસ્તવિક મિલકત ગુણ્યા સો. હવે આ માલિકી ભંડોળ છે ને એ કોના જેવું છે ખબર? શેર હોલ્ડરના ભંડોળ જેવું છે. આપણે શેર હોલ્ડરના ભંડોળ આગળ ભણી ગયા છે અને એનું સૂત્ર મેં તમને શું શીખવાડેલું હતું કે શેર મૂડી વત્તા અનામત માઇનસ અવાસ્તવિક મિલકત, એમાં લાંબા ગાળાના ઉછીના નાણાં નહીં આવે. અને શેર મૂડી બંને શેર મૂડી આવે, ઇક્વિટી શેર મૂડી પણ આવે અને પ્રેફરન્સ શેર મૂડી પણ આવે. કયું? શેર હોલ્ડરના ભંડોળ, ઇક્વિટી શેર હોલ્ડર નહીં, એકલું શેર હોલ્ડરના ભંડોળ. એટલે માલિકી ભંડોળ છે ને, માલિકી ભંડોળ અંશમાં લખેલું છે ને, એનું બીજું નામ શેર હોલ્ડરના ભંડોળ છે. એટલે શેર હોલ્ડરના ભંડોળ જેવી રીતે આપણે શોધતા હતા ને એ જ બેઠું અહીંયા એવી રીતે લખવાનું છે. જો અહીંયા મેં લખેલું જ છે કે માલિકી ભંડોળ એટલે શેર હોલ્ડરના ભંડોળ, એનું સૂત્ર શેર મૂડી. કઈ શેર મૂડી? ઇક્વિટી શેર મૂડી અને પ્રેફરન્સ શેર મૂડી વત્તા અનામત અને માઇનસ અવાસ્તવિક મિલકત. હવે આ કુલ વાસ્તવિક મિલકત લખેલી ને, કુલ વાસ્તવિક મિલકત, તો કુલ વાસ્તવિક મિલકત એટલે કેવી રીતે શોધાય ખબર? કે મિલકત બાજુ તમારી જેટલી મિલકત આપેલી હોય ને એ બધાનો સરવાળો કરી દેવાનો, એમાંથી ખાલી અવાસ્તવિક મિલકત માઇનસ કરી દો. કુલ વાસ્તવિક મિલકત કેવી રીતે શોધાય? ચાલો બોલો કે કુલ મિલકતમાંથી કઈ મિલકત માઇનસ કરી દેવાની છે? અવાસ્તવિક મિલકત માઇનસ કરી દેવાની છે. હવે અવાસ્તવિક મિલકત એટલે કઈ? તો ભાઈ ડિબેન્ચર બતાવો, જાહેરાત ઝુંબેશ ખર્ચ, જાહેરાત ઉપલબ્ધ ખાતું, વિકાસ સંશોધન ખર્ચ, બાંયધરી કમિશન, સ્થાપના ખર્ચ, આ બધા મેં તમને લખાયેલા છે. અવાસ્તવિક મિલકતના આખા નામ લખેલા છે, એ બધી અવાસ્તવિક મિલકત માઇનસ કરી દો. પછી જે બચી ને એ બધી વાસ્તવિક મિલકત એ અહીંયા છેદમાં લખી દો. એટલે હું તમને એમ પૂછું, ચાલો માલિકી ગુણોત્તરનું સૂત્ર બોલો, તો તમારે કયું સૂત્ર બોલવાનું? કે માલિકી ભંડોળ છેદમાં કુલ વાસ્તવિક મિલકત ગુણ્યા સો. અને તમને એમ કહે કે ભાઈ માલિકી ગુણોત્તર જવાબદારીના આધારે શોધો. શું કહે? માલિકી ભંડોળ જવાબદારીના આધારે શોધો, તો તમારે આ સૂત્ર લગાવવાનું, માલિકી ભંડોળના છેદમાં કુલ જવાબદારી. કુલ જવાબદારી એટલે કુલ દેવા, જેટલા દેવા હોય એટલા બધા લખી દેવાના. ખબર પડી? બિન ચાલુ દેવા પણ આવી જાય, ચાલુ દેવા પણ આવી જાય, બધા જ દેવાનું જેટલું ટોટલ હોય એટલું લખી દેવાનું ગુણ્યા સો. પણ મોસ્ટ ઓફલી છે ને તમારું આ સૂત્ર યુઝ થશે, આ પહેલું માલિકી ભંડોળના છેદમાં કુલ વાસ્તવિક મિલકત ગુણ્યા સો કરી દેવાનું, બસ એ જ માલિકી ભંડોળનું સૂત્ર. આ આ આવતું જ નથી, આ તો એમ કહીને કે જવાબદારીના આધારે શોધો તો જ આ કરવાનું, બરાબર છે? ચલો હવે આગળ ચૌદમા નંબરનું સૂત્ર, દેવા ઇક્વિટી ગુણોત્તર. હવે દેવા ઇક્વિટી ગુણોત્તર, તો પહેલે દેવા કયો શબ્દ આવ્યો? દેવા. તો કયા દેવા? લાંબા ગાળાના દેવા ના છેદમાં માલિકી ભંડોળ ગુણ્યા સો. હવે લાંબા ગાળાના દેવા એટલે કયા? બે વસ્તુ મેં તમને યાદ રખાવેલી, એક ડિબેન્ચર અને લોન, બસ એ જ બેઠું લખી દેવાનું. જો ડિબેન્ચર અને લાંબા ગાળાની લોન અને ગુણ્યા સો એટલે ટકામાં જવાબ આવે. અને છેદમાં માલિકી ભંડોળ છે ને, એ માલિકી ભંડોળ એટલે મેં શીખવાડ્યું કે શેર હોલ્ડરના ભંડોળ પહેલે પણ જોઈ ગયેલા. આ રહ્યું સૂત્ર, જો શેર મૂડી અનામતને અવાસ્તવિક મિલકત માઇનસ, બસ પતી ગયું. ખબર પડી? ચાલો પંદરમું સૂત્ર, કુલ દેવા ઇક્વિટી ગુણોત્તર. તો કુલ દેવા આવ્યા, કયા દેવા? કુલ દેવા. તો જો અહીંયા કુલ દેવા અંશમાં લખી દો અને માલિકી ભંડોળ છેદમાં લખી દો. જો આમાં પણ છેદમાં માલિકી ભંડોળ હતો, આમાં પણ છેદમાં માલિકી ભંડોળ છે, ગુણ્યા સો. કુલ દેવા એટલે કેવા દેવા? તો ચાલુ દેવા અને બિન ચાલુ દેવા. પાકા સર્વેમાં આપેલા જ હોય, ચાલુ દેવા વત્તા બિન ચાલુ દેવા. જો એમાં શેર મૂડીના અનામત નહીં લખવાનું હે. દેવા એટલે શું? દેવા તો બે પ્રકારના દેવા આવે, એક ચાલુ દેવા આવે અને એક બિન ચાલુ દેવા આવે. એ બંનેનો સરવાળો કરી દો એટલે કુલ દેવા મળી જાય. બસ આ અંશની વાત કરું, અંશની, ચાલુ દેવા વત્તા બિન ચાલુ દેવા, પતી ગયું. ચલો સોળમા નંબરનું સૂત્ર આઈએમપી છે, મૂડી ગિયરિંગ ગુણોત્તર. તો મૂડી ગિયરિંગ બે પ્રકારની મૂડી આવે, એક પ્રેફરન્સ શેર મૂડી, ઇક્વિટી શેર મૂડી. તો જો પ્રેફરન્સ શેર મૂડી અંશમાં લખવાની, ઇક્વિટી શેર મૂડી છેદમાં લખવાની. પ્રેફરન્સ શેર મૂડી વત્તા શું કરી દેવાનું? ડિબેન્ચર્સ ગુણ્યા સો, એટલે એનો જવાબ પણ કેમાં આવે? ટકામાં. બોલો મૂડી ગિયરિંગનું સૂત્ર, પ્રેફરન્સ શેર મૂડી વત્તા ડિબેન્ચર્સ છેદમાં ઇક્વિટી શેર મૂડી ગુણ્યા સો, એનો જવાબ ટકામાં આવે. પતી ગયા સોળ સુધીના. ચલો ફ્રેન્ડ સત્તર, જો સત્તરમું છે ને લાંબુ સૂત્ર છે, તમને એવું થાય કે આટલું મોટું સૂત્રનું નામ આવે તો હા, જો આ એક જ નામ છે સૂત્રનું આખું, લાંબા ગાળાના ભંડોળ કાયમી મિલકતનો ગુણોત્તર. આખું એક નામ જ છે, લાંબા ગાળાના ભંડોળ કાયમી મિલકતનો ગુણોત્તર, આખું એવું નામ છે. એનું સૂત્ર શું આવે? તો શેર હોલ્ડરના ભંડોળ વત્તા લાંબા ગાળાની લોન છેદમાં કાયમી મિલકત ગુણ્યા સો. અંશનું તો આપણે જોયેલું જ છે, જો શેર હોલ્ડરના ભંડોળ એટલે માલિકી ભંડોળ કહેવાય, આ રહ્યું એનું સૂત્ર. લાંબા ગાળાની લોન બેઠી તમને રકમ આપેલી જ હોય ગુણ્યા સો ટકા. મને કાયમી મિલકત એટલે સમજાવું છું, જો અહીંયા રહ્યું. કાયમી મિલકતમાં બે વસ્તુ સમાયેલું હોય, એક દ્રશ્ય મિલકત અને અદ્રશ્ય મિલકત. એ બંનેનો સરવાળો કરી દો, એ રકમ અહીંયા લખી દેવાની. દ્રશ્ય મિલકત એટલે કઈ કે જેને જોઈ શકાય, જમીન, મકાન, ફર્નિચર, યંત્ર, પ્લાન્ટ, મશીનરી, બરાબર છે, કોમ્પ્યુટરના સાધન, હાર્ડવેર વગેરે. અદ્રશ્ય મિલકત એટલે પાઘડી, patent, trademark, copyright, franchise, software, design, પ્રકાશન, બરાબર છે, આ બધી અદ્રશ્ય મિલકત. એ બંનેનો સરવાળો કરી દો અને કાયમી મિલકત અહીંયા લખી દેવાની. ચાલો, અઢારમું સૂત્ર, વ્યાજ આવરણ ગુણોત્તર. તો શું આવ્યું મેઇન વસ્તુ? વ્યાજ. તો જે વ્યાજ છે ને એ છેદમાં લખવાનું અને ઉપર ચોખ્ખો નફો લખી દેવાનો. પણ આ ચોખ્ખો નફો વ્યાજ અને કરવેરા બાદ પહેલાનો હશે. ખબર, બે જાતના નફા આવે, એ વ્યાજ અને કરવેરા બાદ પહેલાનો અને વ્યાજ અને કરવેરા બાદ પછીનો. અને બંનેનું ફોર્મેટ મેં છે ને આની પહેલાના વિડીયોમાં શીખવાડેલું છે કે કેવી રીતે આવે. તો આપણે અહીંયા કયો નફો શીખવાનો? વ્યાજ અને કરવેરા બાદ પહેલાનો ચોખ્ખો નફો આપણે લખવાનો છે. અને એનો જવાબ વખતમાં હોય. કેમાં આવશે? વખતમાં. એટલે યાદ રાખજો, વખતમાં એટલે શું કે પાંચ વખત, છ વખત, સાત વખત એવી રીતે આવે, ટકામાં નહીં આવે. ચાલો, ઓગણીસમું સૂત્ર ફ્રેન્ડ્સ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને મોસ્ટ આઈએમપી. આ ઓગણીસમું સૂત્ર પૂછાય છે અને એના એક નામ નથી, એના ચારથી પાંચ નામ છે. જો ચાર પાંચ નામ છે એના ધ્યાન આપજો. ઓગણીસમું સૂત્રનું નામ છે સ્ટોક ચલન દર. શું નામ છે? સ્ટોક ચલન દર. એને સ્ટોક ઉથલો પણ કહેવાય, સ્ટોક ચલન દર પણ કહેવાય, સ્ટોક ઘટી પણ કહેવાય, સ્ટોક ટર્ન ઓવર પણ કહેવાય અને સ્ટોક ગુણોત્તર પણ કહેવાય. જો કેટલા પાંચ નામ આવ્યા ને, સ્ટોક ચલન દર, સ્ટોક ઉથલો, સ્ટોક ઘટી, સ્ટોક ટર્નઓવર અને સ્ટોક ગુણોત્તર. કેટલા બધા નામ છે, પણ બધામાં કોમન છે ને સ્ટોક આવ્યું છે. શું આવ્યું? સ્ટોક. એટલે તમે ફોકસ સ્ટોક પર કરો. જ્યારે પણ તમારું આ સૂત્ર પૂછે ને એટલે શું આવે? વેચેલ માલની પડતરના છેદમાં સરેરાશ સ્ટોક. શું લખવાનું? વેચેલ માલની પડતરના છેદમાં સરેરાશ સ્ટોક. અને એનું જે જે એનો જે જવાબ આવશે એ વાર અથવા વખતમાં આવશે. વાર અથવા વખત એટલે શું કે પાંચ વાર, છ વાર, અથવા એવું લખી શકો કે પાંચ વખત, છ વખત, ટકામાં આવશે નહીં, ધ્યાન રાખજો. ગુણ્યા સો નથી કરવાના. મેં તમને પહેલાં જ કીધું કે બધા સૂત્રોમાં ગુણ્યા સો નથી આવતા. ચાલો, હવે આ વેચેલ માલની પડતર તો આપણે પહેલા જ દાખલામાં એટલે કે પહેલા જ ભાગમાં જોઈ લો, તો મેં પેલું કાચા નફાનું શીખવાડેલું હતું ને, એમાં જ વેચેલ માલની પડતરનું શીખવાડેલું. હવે છેદમાં સરેરાશ સ્ટોક આવ્યો, તો સરેરાશ સ્ટોકનું સૂત્ર શું આવે? શરૂનો સ્ટોક વત્તા આખરનો સ્ટોક છેદમાં બે. આ તો આપણે પહેલેથી ભણતા જ આવ્યા છે, જ્યારથી અગિયારમું ધોરણ ચાલે છે ને ત્યારથી. સરેરાશનો સ્ટોકનું સૂત્ર શરૂનો સ્ટોક વત્તા આખરનો સ્ટોક છેદમાં બે. ચાલો, હવે અમારી બે એક નોંધ છે, નોંધ. આ નોંધ લાલ પેનથી લખી દેજો.
શું છે કે ભાઈ જ્યારે નવી કંપની માટે સરેરાશ સ્ટોક ન આપ્યો હોય ત્યારે આખરનો સ્ટોક છેદમાં લખો. આનો મતલબ શું થાય? માનો કે આ સરેરાશ સ્ટોક નહીં આપ્યો હોય અથવા સરેરાશ સ્ટોક શોધી શકાય એવો નથી, તો તમને છેદમાં શું લખી દેવાનું? છેવટનો સ્ટોક, આખરનો સ્ટોક પાકા સરવૈયામાંથી લખી દેવાનો. ક્યારે? કે જ્યારે સરેરાશ સ્ટોક નહીં આપ્યો હોય અથવા એ શોધી શકાય એવું નથી ત્યારે. બીજી એક નોંધ છે કે વેચેલ માલની પડતર શોધી શકાય તેમ ન હોય તો ત્યારે તેની જગ્યા પર વેચાણ અંશમાં લખી દેવું. એમ કહે છે કે જ્યારે છે ને વેચેલ માલની પડતર પણ શોધી શકાય એવું નથી ને તો અંશમાં શું લખી દેવાનું? વેચાણ. બરાબર છે, ધ્યાન રાખજો આ વસ્તુ કે વેચેલ માલની પડતર શોધી શકાય નહીં હોય ત્યારે વેચાણ લખવાનું છે, સરેરાશ સ્ટોક શોધી શકાય નહીં હોય ત્યારે શું લખવાનું છે? આખરનો સ્ટોક. ચલો ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે આ સૂત્રો અહીંયા પૂરા થાય છે. આપણે આ વિડીયોમાં કેટલા સૂત્રો આઈએમપી જોયા? તો દસ નંબરનો, અગિયારમા નંબરનો, આ તેર નંબરનો, સોળ નંબરનો, ઓગણીસમા નંબરનો, પાંચ સૂત્ર આઈએમપી છે. ટોટલ મેં અહીંયા તમને દસ સૂત્રો સમજાવ્યા છે, એમાંથી પાંચ સૂત્ર આઈએમપી ટીક કરાવ્યા છે, એ પેલી આઈએમપી લિસ્ટમાં એડ કરી દેજો, બરાબર છે? ચાલો, તો હવે આપણે હવે થોડાક જ સૂત્રો બાકી છે. પછી હવે આના જે પછીનો ભાગ આવશે ને એમાં સૂત્રો બધા તમારે ક્લિયર થઈ જશે, ભાગ નંબર ત્રણ. પછી ચોથા ભાગથી આપણે લોંગ ક્વેશ્ચન આના ચાલુ કરશું, બરાબર છે? તમારી ચોપડીમાં જેટલા પણ આઈએમપી છે ને દાખલા એ બધા કરાવી દેવા, અને પછી શોર્ટ ક્વેશ્ચન કરશું, પછી એમસીક્યુ કરાવવા અને પછી પેપર સોલ્યુશન કરાવવા. એવી રીતે દરેક ચેપ્ટરનું ચાલશે, ખબર પડી? દરેક ચેપ્ટરનું એવી રીતે જ આવશે. ચાલો, તો હવે આપણે ફ્રેન્ડ્સ મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં જે બાકીના સૂત્ર છે એની સાથે. ત્યાં સુધી તમે આ બધું નોટમાં લખી દો, સૂત્રને મોઢે કરો, સૂત્ર મોઢે કર્યા વગર કંઈ થવાનું નથી, એટલું યાદ રાખજો, બરાબર છે ને? આપણે બેસ્ટ એકદમ ભણવાનું છે, એવું તેવું નથી ભણવાનું, બરાબર છે ને? આ ફેરી તમારા માર્ક્સ આવવા જ જોઈએ સૌથી વધારે, બરાબર? ચલો ફ્રેન્ડ્સ, તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમને ઓફલાઈન એડમિશન જોઈતું હોય તો આપણો અહીંયા નંબર છે seven four double three eight five eight seven eight zero. સુરતમાં આપણા ક્લાસીસ ચાલે છે. ઓફલાઈન આવશો, તમને એવું લાગે છે કે યુટ્યુબ પર બરાબર ભણાવે છે, તો ઓફલાઈન પણ એનાથી સારું જોવા મળશે, બરાબર છે? આપણે અહીંયા ઇલેવનથી લઈને બીકોમ સુધીના ક્લાસ ચાલતા છે, બરાબર? તમારો આભાર ફ્રેન્ડ્સ.